નમસ્કાર, Bolshe Gujarat Newsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. olpadના કોબા ગામે જિલ્લા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર કમ પ્રદર્શન યોજાયું. પશુપાલન ખાતું, પશુપાલન શાખા, જિલ્લા પંચાયત સુરત, પશુ દવાખાનું olpadના સંયુક્ત ઉપક્રમે તથા કોબા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સહયોગથી olpad તાલુકાના કોબા ગામે જિલ્લા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર કમ પ્રદર્શન olpad તાલુકા પંચાયત વેટેનરી ડોક્ટર દ્વારા પશુ રોગ તેમજ વૈજ્ઞાનિક ઢબે પશુપાલન અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ડોક્ટર પાટીદાર સાહેબે પશુપાલન વિશે અને પશુ માવજત વિશે વિસ્તૃત માહિતી આપી. ખેતી અને પશુપાલન એકબીજાના પૂરક છે. પશુપાલન થકી છેવાડાના ગામડાના માણસોને સારી એવી રોજીરોટી પ્રાપ્ત થાય છે. આ વિસ્તારના લોકો પાસે પોતાનું ગુજરાન ચલાવવા માટે પશુ જ એક મોટામાં મોટું સાધન છે. વધુમાં તેમને પશુઓની યોગ્ય કાળજી લેવા કેટલાક સૂચનો કરવામાં આવ્યા હતા. પશુઓને ઉત્તમ ખોરાક આપીએ તો તેનાથી પશુનું આયુષ્ય વધે અને દૂધની ગુણવત્તા વધે. આવા કેમ્પ યોજી પશુપાલકોને વધુમાં વધુ માર્ગદર્શન મળી રહે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સુમુલ ડેરીના જયેશભાઈ પટેલે કેન્દ્ર અને રાજ્ય સરકાર પશુપાલક તથા ખેડૂતની આવક બમણી કરવાની જ્યારે વાત કરતા હોય ત્યારે 2014માં સુમુલ ડેરી પશુપાલકોને 1000 કરોડ ચૂકવતી હોય છે, જે હાલ 2024માં 4000 કરોડ ચૂકવતી થઈ છે. સુમુલ ગોવા જેવી સિટીમાં રોજનું 1.50 લાખ લીટર દૂધ વેચે છે. તેમજ સૂકા ઘાસચારામાં પરારમાં યુરિયા સારવાર તથા લીલા ઘાસચારાની વિસ્તૃત માહિતી આપી હતી. આવનાર દિવસો પશુપાલન અને ખેતીના આવવાના છે, ત્યારે સરકાર દ્વારા કીમ તથા સાયણ જેવા 10 ગામડામાં 108 જેવી જે પશુ સારવાર વેન ચાલુ કરવામાં આવી છે તેને અમે વધાવી હતી. સુમુલ ડેરીના વેટેનરી ડોક્ટર એચ કે પટેલે પશુની માવજત, પશુ સારવાર, પશુ સંવર્ધનના વિષય પર ઊંડાણપૂર્વકની તથા લીલા ઘાસચારા, સૂકા ઘાસચારા, લીલા ઘાસચારાના બિયારણો તથા પાડી વાછરડી ઉછેર, સોયાબીન, મશરૂમ, ઘઉંનું ગોટર તથા સેક્સિમિન્સ એટલે કે ભેંસ અથવા ગાયને મૂકવામાં આવે તો પાડી કે વાછરડી જ આવે તે બાબતે વિસ્તૃત માહિતી આપી હતી. આ શિબિરમાં olpad તાલુકા પંચાયતના પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ તેમજ કોબા દૂધ મંડળીના પ્રમુખ જયંતિભાઈ પટેલ, ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં પશુપાલકો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
વડીલો, યુવા દોસ્તો અને પત્રકાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે.
પ્રથમ ટકાવારી કરીએ તો 4થી 6% ખર્ચ પશુ સંવર્ધનનો લાગે છે, 5થી 7% ખર્ચ પશુ માવજતનો લાગે છે.
એના બદલે બાયપાસ ફેટ આપો.
બાયપાસ ફેટ સાથે બીજી એક વસ્તુ એડ કરવાની છે તમારે, મિનરલ મિક્સચર. મિનરલ મિક્સચર કેટલા આપો છો?
આજ રોજ કોબા દૂધ મંડળીમાં ગુજરાત રાજ્ય પશુપાલન ખાતું અને જિલ્લા પંચાયત પશુપાલન ખાતાના સંયુક્ત ઉપક્રમે પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ શિબિરમાં ખાસ કરીને પશુપાલકોને માર્ગદર્શન મળે એવા ડૉક્ટર તજજ્ઞો મારફતે જિલ્લા પંચાયતના અધિકારીશ્રીઓ, સુમુલ ડેરીના અધિકારીશ્રીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે. આજે પશુપાલન વ્યવસાય એ દરેક એમાં મુખ્ય ધંધો બની ગયો છે. અમારી કોબા દૂધ મંડળીમાં પણ શરૂઆતમાં જ્યારે અમે 1986માં પ્રસ્થાપિત થઈ ત્યારે 500 લીટર દૂધનું અમે કલેક્શન કરતા હતા. ધીમે ધીમે એ કલેક્શન વધતા વધતા આજે અમે 5100 લીટર સુધી પહોંચી ગયા છે. એટલે ખાસ કરીને પશુપાલકોમાં જાગૃતિ આવે છે. હજુ પણ પશુપાલનનો વ્યવસાય વધુ સારી રીતે વિકસી શકે એ દિશામાં ટેકનિકલનો ઉપયોગ કરીને એને કઈ રીતે વધુ સારું સુદૃઢ આયોજન થાય અને પશુપાલકોને ઓછા ખર્ચે કેમ વધુ દૂધ ઉત્પાદન થાય એ દિશામાં પ્રયત્નો કરવાના છે. અને તે રીતે આજની શિબિરમાં આજને ઉપસ્થિત ડૉક્ટર તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે અને આ પશુપાલન વ્યવસાય વધારે ને વધારે વિકસે એ દિશામાં મંડળી પણ સક્રિય થઈ રહી છે અને એ રીતે અમારી મંડળીનું કામકાજ પણ ઉત્તરોત્તર વધી રહ્યું છે. 500 લીટરમાં શરૂ થયેલી મંડળી આજે 5100 લીટર સુધીનું દરરોજનું કલેક્શન કરે છે, ત્યારે અમારા માટે પણ આ ગૌરવના આનંદની વાત છે. અને તે રીતે પશુપાલકોનું અમે સારા પોષણક્ષમ ભાવ મળે તે દિશામાં અમે સતત પ્રયત્નો કરીએ છીએ અને એ રીતે પશુપાલકોનું જીવન ધોરણ પણ ઊંચું આવે એ દિશામાં અમારા પ્રયત્નો છે.
આજે ગુજરાત રાજ્ય પશુપાલન ખાતું, જિલ્લા પંચાયત સુરત અને ગામની દૂધ મંડળી કોબાના સંયુક્ત ઉપક્રમે આજના પશુપાલન શિબિરમાં ખાસ કરીને આધુનિક પશુપાલનની વ્યાખ્યામાં કરવામાં આવશે અને ખાસ કરીને આવનાર દિવસોમાં જે રીતે દૂધના ઉત્પાદનની વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં જ્યાં દૂધ ઉત્પાદનમાં ભારત પ્રથમ છે, પણ પશુ દૂધ ઉત્પાદન ખૂબ જ ઓછું છે. આવનાર દિવસોમાં વિજ્ઞાનનો ઉપયોગ થાય અને કૃત્રિમ વિજ્ઞાનથી પશુઓ ગાભણ થાય અને આવનાર દિવસમાં દૂધનું ઉત્પાદન વધે. અને ખાસ કરીને જે રીતે તમે જોવો તો સમગ્ર વિશ્વમાં 23% હિસ્સો આપણા ભારત દેશનો છે અને આવનારા 2030માં લગભગ એ 30% થવાનો છે. તો દૂધની ગુણવત્તા પણ સારી ઉત્પન્ન થાય અને દેશમાં ખાસ કરીને દેશનું જે દૂધનું ઉત્પાદન છે જે રીતે વધી રહ્યું છે, એટલે વિદેશમાં પણ એની નિકાસ થાય અને ખાસ કરીને અમૂલ આપણું જે ફેડરેશન જે રીતે કામગીરી કરી રહી છે, આવનાર દિવસોમાં ખૂબ જ ઝડપથી આ દિશામાં કામગીરી થાય અને ખાસ કરીને પશુપાલકોને દૂધના પોષકક્ષમ ભાવ મળે એ દિશાના પ્રયત્ન કરવામાં આવે અને ખાસ કરીને વિજ્ઞાનનો ઉપયોગ કરીને હજુ પણ આપણે પશુપાલનમાં જે રીતે મુશ્કેલીઓ આવી રહી છે નિવારી શકીએ. આવનાર દિવસોમાં જે રીતે આવા સેમિનારો થઈ રહ્યા છે એના થકી વિજ્ઞાનનો ઉપયોગ થઈને પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થઈ રહ્યો છે.